કચ્છના આહિર સમાજની બહોળી વસ્તી ધરાવતા આહીરપટ્ટીના ગામોમાં નવરાત્રી પર્વની પ્રાચીન પરંપરા અનુસાર ભક્તિભાવ સાથે ઉજવણી કરવામાં આવી રહી છે. આ વિસ્તારની ગરબીઓમાં ભાતીગળ સંસ્કૃતિની ઝલક જોવા મળી રહી છે. અંજાર તાલુકાનું રતનાલ ગામ નવરાત્રીના પર્વ દરમિયાન સંસ્કૃતિ અને પરંપરાનું જીવંત પ્રતીક બની જાય છે. અહીં છેલ્લા પિસ્તાલીસ વર્ષથી નવદુર્ગા નવરાત્રી મંડળ દ્વારા પ્રાચીન ઢબે નવરાત્રી ઉજવાઈ રહી છે. વર્ષ ઓગણીસો એંસીમાં આ મંડળની સ્થાપના કરવામાં આવી હતી, જેમાં આગેવાનોના પ્રયાસો યાદગાર છે. રતનાલની ગરબીનું વિશિષ્ટ યશ એ છે કે અહીં લોક સંસ્કૃતિના રાસો આજે પણ મૂળ સ્વરૂપે રમાય છે. બહેણી, ડોકરો આહિર, ચાલકી ફેરી રાસ અને નરસિંહ મહેતા હુંડી રાસ જેવા લોકરાસો સાથે મહિલાઓ પરંપરાગત આહિરી વસ્ત્રોમાં હાથ તાળી, ત્રણ તાળી અને હિંચના રાસ રમે છે. આ રીતે ગરબીમાં માત્ર નૃત્ય જ નહીં, પરંતુ લોક પરંપરા અને સંસ્કૃતિનું અનોખું સંવર્ધન થાય છે. વર્ષો જૂના કલાકારોની ગાયકી આજે પણ ખેલૈયાઓના મનમાં પ્રાણ ફૂંકે છે. વાઘા ભગતના પદો પણ વાગી વેણ વાગી અને રાધા ભગત રાંદલ માતાજીનો ગરબો, ભીખા ભગતના પ્રાચીન રાસ, અયોધ્યા વખાણીએ જેવા પદો તેમજ બાબુ પટેલ અને કાનાભાઈ સીતારામની ગાયકી ખેલૈયાઓના પગ થરકાવે છે. હાલ નવદુર્ગા નવરાત્રી મંડળના પ્રમુખ નંદલાલ રણછોડ છાંગા છે, જ્યારે શંભુ માતા અને તેમની ટીમ વર્ષોથી આયોજન સંભાળી રહી છે. આ રીતે રતનાલની નવરાત્રી માત્ર ભક્તિનો ઉત્સવ જ નહીં, પરંતુ લોકકલા, સંસ્કૃતિ અને પેઢી દર પેઢી ચાલતી પરંપરાનો જીવંત મેળાવડો બની રહી છે. રતનાલ નવદુર્ગા મંડળના નેજા હેઠળ આયોજન માટે યુવાનો, કાર્યકરો જહેમત ઉઠાવી રહ્યા છે. વાઘેશ્વરી મંડળના ઉપક્રમે ભક્તિભાવ સાથે નવરાત્રીની ઉજવણી કરવામાં આવી છે. ગામના લોકો પરંપરાગત પહેરવેશમાં માતાજીની ભક્તિમાં લીન થયા છે. આ ગામમાં પરંપરાગત રીતે અમાસથી નવરાત્રી શરૂ થાય છે, જ્યારે આઠમના હબાય ખાતે વાઘેશ્વરી માતાજીનો મેળો ભરાય છે. નવદુર્ગા ગરબી મંડળ દ્વારા સમસ્ત હિન્દુ સમાજ માટે દર વર્ષે ગરબીનું આયોજન કરાય છે. વર્ષો જૂની પરંપરા સાથે ગરબી રમાય છે. બહેનો અને ભાઈઓના અલગ અલગ રાસ રમાય છે. સ્થાનિક કલાકારો માતાજીના ગરબા અને છંદથી રંગત જમાવે છે. તો ભુજ તાલુકાના કુકમા ગામે નવરાત્રી પર્વની ભક્તિભાવ સાથે ઉજવણી થઈ રહી છે. કુકમા નવરાત્રી મંડળ આયોજિત નવરાત્રી મહોત્સવમાં પૌરાણિક પરંપરા અનુસાર માતાજીની આરાધના કરવામાં આવે છે. કુકમા નવરાત્રી મંડળના પ્રમુખના નેતૃત્વમાં સભ્યો અને સ્વયંસેવકો આયોજન અને વ્યવસ્થા સંભાળી રહ્યા છે.
સાડા ચાર દાયકા એટલે કે પિસ્તાલીસ વર્ષથી રતનાલમાં નવરાત્રિ થાય છે અને આજ દિવસ સુધી ક્યાંય ફિલ્મી ગીત કે કોઈ વગાડવામાં નથી આવતા. જે આપણી સંસ્કૃતિ જે છે એ રીતે જ દેશી રાસ ગરબા માતાજીની આરાધના કરવામાં આવે છે અને સમગ્ર ગામ એકતાથી અહીંયા નવરાત્રિ કરે છે.
પ્રાચીન અને આધુનિક બંને જમાના બધે જમાનાનો સમન્વય કરી અને પછી આ નવરાત્રિ ઉજવવામાં આવે છે, જેમાં ઢોલ અને ગરબા સાથે માતાજીના પણ આરાધના કરવામાં આવે છે અને આધુનિક જમાના પ્રમાણે એમાં કેસેટ ઉપર રાસ ગરબાની બહેનો અને ભાઈઓ સંયુક્ત રીતે રમઝટ પણ મચાવે છે. અને આ નવરાત્રિની ઉજવણી કુકમા નવરાત્રિ મંડળ દ્વારા લગભગ સાંસ્કૃતિક કાર્યક્રમ, બે ચાર દિવસ નાના મોટા ભાઈઓ બહેનોની સ્પર્ધાનું પણ આયોજન કરે છે. એમાં પણ મોટા મોટા ઇનામો આપે છે. અને જ્યારથી આ નવરાત્રિ શરૂ થઈ ત્યારથી કરીને અત્યાર સુધી એમાં દિવસા દિવસ વધારો થતો જાય છે, પણ ક્યારેય એમાં ઘટાડો કે ઓટ આવી નથી.
રત્નાલમાં આમ તો વર્ષો પહેલાં ગરબી તો થતી જ, પણ ઓગણીસો ને એંસીની આજુબાજુ, લગભગ ઓગણીસો ને એંસીના વર્ષમાં નવદુર્ગા નવરાત્રિ મંડળની સ્થાપના થઈ, ત્યારથી કરી અને આજ દી સુધી આ નવદુર્ગા નવરાત્રિ મંડળ સંચાલન કરે છે. નવરાત્રિ પ્રાચીન અને અર્વાચીન માતાજીના રાસ ગરબા દુહા છંદ ગાઈને કરે છે. અહીંયા નવરાત્રિનો મુખ્ય હેતુ મા શક્તિની ઉપાસના અને આરાધના કરવાનું હોય છે. અને અહીંયાની વિશેષતા એ છે કે અહીંયા નવરાત્રિ તો બધે ઉજવાય, પણ દશેરાનો રાવણ દહનનું કાર્યક્રમ પણ રત્નાલમાં થતો હોય છે. ત્યારબાદ શરદ પૂનમનું ભવ્યાતિ ભવ્ય રાસોત્સવ પણ ઉજવાય છે. સર્વે ગ્રામ લોકો મળી અને આ નવરાત્રિનું આયોજન કરતા હોય છે.
વર્ષોથી કરીને અમે આ રાધાકૃષ્ણ મંદિરની પૂજા કરી હતી અને લગભગ સો વર્ષથી રાધાકૃષ્ણનું મંદિર બન્યો છે, તેમાં આ મંદિરની પૂજા કરી છે અને અહીંયા નવરાત્રિ મંડળની આયોજન પણ કરી છે. અને અમારો સર્વે ગ્રામ એમાં સાથથી જોડાયેલો છે, કારણ કે અમારે દર વર્ષે નવરાત્રિ ઉજવવામાં આવે છે. એમાં નવરાત્રિ જો કે ઓગણીસો ને એંસી ને બે હજાર એંસી, એકસો ને એક વર્ષ થયા એમ જાણે અમારા ગામમાં નવરાત્રિ થાય છે. અને અમારા ગામમાં તમે જે આજે કચ્છ ઉદયવાળા ટીમવાળા આવ્યા અને જે અમારા ગામને માટે આજે તમે અમારા નવરાત્રિ મંડળનો જે તમે જે જો કે રેકોર્ડિંગ કરી લ્યો લીધો અને આજે રમવાનો પણ જે તે લીધો એ બદલ કચ્છ મિત્ર કચ્છ ઉદયનો આભાર છે. અને અમો તમારા ખાસ ખાસ આભારી છે અને અમારે તમને ખાસ આશીર્વાદ છે કે કચ્છ ઉદયને મા ભગવતી ભવાની જગદંબા, મા આશાપુરા, મા હિંગલાજ સદાને માટે આવીને આવી બઢતી આપે અને આવા કાર્ય કરવા આપે એ બદલ અમે આભારી છીએ.
અમારી નવરાત્રિ લગભગ પરંપરા વર્ષો જૂની સમજી લ્યો ને, ઘણા બધા વર્ષોથી અમારી જૂનવાણી અને સાંસ્કૃતિક અને ગામ લોકોના જાત મહેનત અને માતાજીના નવ દિવસ છંદ ગરબા, દેશી રાસ અને સંસ્કૃતિ મર્યાદા રીત અમારી વર્ષો જૂની આ પરંપરાગત નવરાત્રિ કરવામાં આવે છે. આ નવરાત્રિમાં માતાઓ બહેનો જગદંબાનું રૂપ લઈ અને અહીંયા રમતી હોય છે. છોકરાઓ અને મોટા વડીલો વૃદ્ધ પણ એ પણ પોતાની જૂનવાણી પરંપરાગત દાંડિયા રાસ હોય કે રાસ હોય અને સાંસ્કૃતિક જૂનવાણીના જે પણ રમતગમત હોય એ અમે બધાએ સાથે મળી ગ્રામજનોએ સાથ સહકાર બધા આપી અને એકદમ સારી રીતે નવરાત્રિ માના નવ દિવસ ગુણગાન ગાઈ અને માર સદાને માટે અમારા માટે પ્રેરણારૂપ શક્તિદાયી રહે એવી અમારા ગામ પ્રત્યે સદાને માટે આવી રીતે સારી નવરાત્રિ કરવામાં આવે છે ગ્રામજનો તરફથી.
મમુઆરા ગામની નવરાત્રિ વર્ષોથી પરંપરા મુજબ ઉજવવામાં આવે છે અને અહીં પોતાના ટ્રેડિશનલ ડ્રેસમાં બહેનો, ભાઈઓ ખૂબ જ સારી રીતે આનંદ ઉલ્લાસથી આ નવરાત્રિનું આયોજન થાય છે અને સમગ્ર હિન્દુ સમાજ, મમુઆરા ગામનો સમગ્ર હિન્દુ સમાજ આ નવરાત્રિની અંદર રંગે ચંગે ભાગ લે છે અને બહેનો, નાની બાળાઓ જગદંબા સ્વરૂપે અહીં રમે છે. પોતાના ઘરેણાં પહેરી અને સજી ધજીને અહીં ઘરે ગરબા રમવા આવે છે અને ખૂબ જ આનંદથી મમુઆરા ગામના આંગણે નવરાત્રિનું આયોજન થાય છે. અને અમારા પૂર્વજો પણ વર્ષો જૂની, મને યાદ છે ત્યારથી મમુઆરા ગામની આ ચોકની અંદર જ ગરબી ઉજવાય છે અને આખું ગામ આમાં આનંદ અને ઉત્સાહથી ભાગ લે છે. કચ્છ ઉદય ટીમને હું પહેલાં તો ખરેખર અભિનંદન આપું છું કે આવા અંતરિયાળ ગામની અંદર આપ જ્યારે આટલી આટલી રાતોમાં જાગી અને અમારા જે અંતરિયાળ અંતરિયાળ ગામોની અંદર જે ગરબીના ખરેખર આપ જે આ શૂટિંગ ઉતારી અને મીડિયા દ્વારા આપ જ્યારે ગામડે ગામડે મીડિયા દ્વારા જ્યારે આ પ્રચાર પ્રસાર કરો છો તો ખરેખર અમારા જે અંતરિયાળ ગામડાઓની જે ગરબી છે અને જે પરંપરાગત જે પ્રાચીન ગરબીઓ ઉજવાતી હોય એનો ખરેખર પ્રસાર પ્રચાર કરો છો તો કચ્છ ઉદય ટીમને હું ખૂબ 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 અંતરથી આશીર્વાદ આપું છું અને ધન્યવાદ પણ આપું છું.
વર્ષો અને પરંપરાગત પ્રમાણે આહિર સમાજ એમાં આ ધાણેટી ગામની અંદર મારા ખ્યાલ પ્રમાણે અત્યારે અમારે ત્રેવીસ જેટલી જ્ઞાતિઓ છે. અમારા ગામની આઈ શ્રી વાઘેશ્વરી માતાજીની પરંપરાગત પ્રમાણે ઓછામાં ચારસોથી પાંચસો વર્ષથી આ સ્ટાર્ટિંગ ચાલુ છે. અમારે અહીં કોઈ પણ જાતનો કાંઈ વિવાદ કે એવું થતું નથી. અમારે અહીંયા કોઈ પણ ખેલૈયાઓ ભાવથી રમી શકે છે. દેશી રમત હોય, બને ત્યાં સુધી ગામના જ વગાડવાવાળા, ગામના ગાવાવાળા અને ગામના જ કલાકારો હોય છે. અમારે અહીંયા માતાજીની એટલી મહેરબાની છે કે ઢોલવાળા ગામના, બેન્જોવાળા ગામના અને કલાક કલાકના રાઉન્ડ માટે ભાઈઓ પણ બોલે છે અને બહેનો પણ રાઉન્ડ લે છે. એટલે આઈ શ્રી વાઘેશ્વરી માતાજીની ધાણેટી ગામ ઉપર પૂરેપૂરી પ્રેરણાથી અમે એક સાથે રહી આ ગામની અંદર મા વાઘેશ્વરીના નામથી શ્રી ધાણેટી નવરાત્રિ મંડળ, યુવક મંડળ, ગણેશ મંડળ, રામા મંડળ, આ તમામ ભાઈઓ એક સાથે વાઘેશ્વરી નવરાત્રિ મંડળનું ઉજવણું કરીએ છીએ.